સીતારામ બધાને. આજે જો અમે ઘરે છીએ અને વૈભવને રમાડું સૌ, અને આ જો વૈભવને રમે છે. ચા બની તો ચા બની ગઈ છે અને વાગી જશે દસ વાગી જશે. આ દસ વાગ્યાની ચા છે. તો જો ખૂટ્યો ક્યાં ચડીને બેઠો ખંડેરમાં. જો શું કરે છે વૈભવ? હમ ખૂટ્યો તો ખંડેરમાં ગયો. તો હવે પાછા ફરીથી આવી ગયા છીએ વાડીમાં. આ વાડી મેં બનાવી હતી. તો આ રોપા બધા જો સીતાફળીના રોપા છે. પાણી નહોતું પાયું બહુ, તો તો પણ થઈ ગયા છે. અને આ મરચીનું રોપું જો ફૂલ આવી જશે મરચીને. તો જો આ ફૂલ છે, ફૂલ આવ્યા છે. તો આને મરચાં પણ આવશે. અને આ ટમેટી, ટમેટીનું રોપું છે, નાનું હતું તો એ પણ મોટું થઈ ગયું છે. અને આ પોપિયાનું છોડ છે. તો આ લાબુ છે. તો જો સીતાફળીના રોપા ઘણા મોટા થઈ ગયા છે. પાણી ઓછું પાયું હતું તો પણ થઈ ગયા છે. હા, વૈભવભાઈ જો રમવા નીકળી ગયા છે. હાલો રમવા જાવું તારે? હાલો નીચે ઉતર. તો વૈભવ જો એક રામ રમે છે. અને હવે પાંચ વાગી જશે, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. ને કબૂતર પણ આવી ગયા છે, કબૂતર જોવે છે વૈભવ. તો હવે રસોઈ બનાવીને છીએ. હાલો તાબામાંથી જો કબૂતર છે વૈભવ, હાલ કબૂતર જોવા લઈ જવાય. ના શું કરતો હતો? વેકરામ રમવાનું કીધું તું. ના હું જો ન્યા કાંઈ નથી, ન્યા કાંઈ નથી. જો હાલો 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 આ બાજુ બી. આમ ચા બનાવી નાખી છે. પાંચ વાગી ગયા છે અને ચા પીને પછી રસોઈ બનાવવાની છે. જો કબૂતર આવ્યા છે તો ધાબા માથે છે. આમ જો વૈભવ, કબૂતર ધાબા માથે સણે છે સણ. તો શું બિલાડી આવી છે, કબૂતર વ્યા જશે.
તો કબૂતર સણે છે. જો વૈભવ બગાહા ખાય છે ને ધાબામાંથી જવું છે, ના જવું છે. જો વૈભવને ધાબામાંથી જવું છે કબૂતરને શેણ નીરવા. અને જો આ વૈભવભાઈ રમે છે. તો જો બકાલો આવી ગયું છે, બકાલો આવી ગયું છે ને આ વૈભવ રમે છે ને આ છ વાગી ગયા છે.
તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ.
તુંય પાડી દેતી નહીં તું. આ જો ધ્રુવી તેડીને, તો ધ્રુવી જો ભાઈને તેડી લીધો છે. ઉતાર ઉતાર દે હેઠો બા. તો ધ્રુવી રમાડે છે વૈભવને. એમ ન એમ ન કરતી, જો રોવે દબાવતી નહીં ધ્રુવી.
મિત્રો, મારો ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
વૈભવ જો આમ ધાબુ ચડી જાય છે. તો અહીં પાળી નથી. હાલો, તો આ વળી જાય છે. જો વૈભવ વળી ગયો. તો બકાલું સરસ મજાનું બકાલું આવી ગયું છે અને આ રીંગણાનું શાક બનાવવાનું છે અને આમાં છે આ ફુલાવર છે, ટમેટા છે ને આ વટાણા છે અને આ બટેટા છે. તો આજે રીંગણાનું શાક બનાવવાનું છે, રીંગણાનું ને આ વટાણાનું શાક બનાવવાનું છે. તો આજે છ વાગી ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો આજ વ્લોગ પૂરો કરીશું અહીં.